આર પાર નીકળી જાય એ ધર્મના માટે કંઈ કરી શકશે. વિદુર નીતિની બહુ સરસ વાત મને ગમે છે. વિદુર નીતિમાં એમ કીધું છે કે બહુ રૂપિયાવાળો હોય અને દાન ન કરે, અને હાવ ગરીબ હોય અને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયાવાળો હોય તોય ભગવાનને માને, માતાજીને માને, ભગવાનનું ભજન કરે, અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે. બહુ રૂપિયાવાળો હોય છતાંય ભજન કરે, હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય અને હું આવા ઠેકાણે દાનમાં 1 લાખ આપું, એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય અને દાનમાં 50 રૂપિયા આપે ને તો મારાથી મોટો દાતાર. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલાએ 50% આપી દીધા છે, એની ન્યા નોંધ થાય છે ભલા માણસ. એ ધર્મની વાત છે. એટલા માટે શું હતું પેલા જાહેરાત છે? હા, કરી લઈશ, કરી લઈશ, જાતો હશે ત્યારે હો. હા હા. પણ હવને ગમે સંસારમાં, અહીંયા હવને ગમે સંસારમાં લાખ વાત જ લેવું, પણ એક દુનિયામાં દઈ દેવું એ તો વહમું લાખા વિસિયા. હવે હા હા જુવાનડાવ. એ હા હા ગોળિયાઓ. પણ અમાણે લખા દાદાના ધામમાં, અમાણે લખા દાદાના ધામમાં બધાયના દુઃખને દાળ દર જાય, પણ જ્યાં લખ લખની આરતીઓ થાય એ એવા પુણ્ય છે પૂંજલ માતના. જય લખા દાદા, જય લખા દાદા.
હા હા, હવે હા હા હા. આ બાળક સુરતથી આવે છે, ગમારા પરિવારનો બાળક છે અને સરસ ગાય છે, એટલે એમનો પણ આપણે લાભ લેશું. એમને જોરદાર તાળીથી એકવાર વધાવો. બાળ કલાકાર છે અને અહીંયા બધા સરસ રીતે ઘોળ કરી રહ્યા છે. ત્યારે પિંગલસિંહ બાપુના છંદમાં કેવું હોય તો પ્રણામ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. જય હો બાપા, જય ગોમટાના ઠાકર, ઠાકર, જય હો, જય હો દાદા. અરે પાન કે જંતુ કહા પહેચાનત, પાન કે જંતુ કહા પહેચાનત, ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, કેસર કી કરી હું કहा कीमत है न परीख जहां हरदी की। कायर कौन कसू पर है कल सूरन को सुधी है मर्दी की, बेदर्दीन प्रबीन कहे कसु जानत है दर्दी दर्दी की। હવે હા, એ આ ગોવાળિયાઓ, હા, એ આ ગોવાળિયાઓ, હા.
આહા. જય હો.
પણ ઠાકર ઠપકો દે, અમારો લખા બાપાનો ઠાકર ઠપકો દે, એવું કરિશ્મા કોઈ દી કામ તારાથી દેવાય તો અનજળ દે, એ બાકી રટલે સીતારામ લે સીતારામ.
જય હો. હવે હા.
જય જગરાયાજી મહમાયાજી સુચી કાયાજી સાયાજી, જય જગરાયાજી મહમાયાજી સુચી કાયાજી સાયાજી, હોવે સિપાજી તવું સમાજી કર દઉં હાજી હા હાજી હા.
આ માને એટલા માટે યાદ કરું છું.